કપાસના બિયારણમાં કાળા બજારી થતી હોવાના આક્ષેપો થયા છે. જિલ્લા ભાજપ કિસાન મોરચાના મંત્રી ભૂપત ડાભીએ કપાસના બિયારણમાં કાળાબજારી થતી હોવાના આક્ષેપો સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી, ડીડીઓ અને કલેક્ટરને પત્ર લખી રજૂઆત કરી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ધારાધોરણ મુજબ બિયારણનો 864 રૂપિયાનો ભાવ હોય છે, જોકે એગ્રો દ્વારા 1200થી 1500 રૂપિયા લેવામાં આવી રહ્યા છે અને ખુલ્લેઆમ કાળાબજારી થઈ રહી છે, જેને લઈને તેમણે માંગ કરી છે કે અધિકારીઓ દ્વારા રેડ કરીને તપાસ થવી જોઈએ. જો મેલ બાદ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ખેડૂતોને સાથે રાખી કલેક્ટર સહિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે.
અત્યારે હવે સિઝન આ વરસાદનું વાતાવરણ થઈ ગયું. ખેડૂતને મુખ્ય પહેલી વાત એક છે કે ખેડૂતને બિયારણથી શરૂઆત થાય. જો બિયારણ નહીં મળે અથવા મોડું મળે, ખેડૂત ઉતાવળો થઈ ગયો, કારણ કે વરસાદનું વાતાવરણ થયું એટલે ખેડૂત ઉતાવળો થઈ ગયો. એગ્રો જતો હોય, ડિસ્ટ્રીબ્યુટર આગળ જતો હોય તો એને ક્યાંયથી બિયારણ મળતું નથી. આ લોકો કાળા બજારી કરવા માટે સંગ્રહખોરી કરી છે, નહીતર કોઈ વર્ષે આટલી બિયારણની શોર્ટેજ થઈ નથી. અચાનક શોર્ટેજ થવાનું કારણ શું છે?
પહેલા 800 રૂપિયાનું બિયારણ હોય તો એ અત્યારે 1500 1500 રૂપિયા, કોક કે 1200 રૂપિયા, તોય કે એમ કે બિયારણ મળતું નથી, એમ તમને ગાઢાઈ દઉં ને લાવી દઉં ને એવું બધું કે છે એમ.
તો વેપારીઓ કાળા બજાર કરતા હોય છે.
કાળા બજાર કરે ને તો આવું 800 રૂપિયાનું આવે તો એમ કે આ 1500 1200 ને એવું કે છે એગરાવાળા, તો અમારે કરવું શું એમ?
આજે દર વખતે જ્યારે જૂન આવે ને ચોમાસું, ત્યારે બિયારણની બહુ ખેંચ પડે છે અને બિયારણ જ્યારે ડુપ્લિકેટ બહાર આવવા માંડે છે ત્યારે સાચું બિયારણ તો જૂનમાં આવે અને આ કંપનીના સિક્કા મારીને આપે અને બજાર ડબલ લે છે. તો આ જે કાળા બજાર જે કરે છે એની ઉપર એ કંટ્રોલ કરવો જોઈએ અને ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે. અને જે કાંઈ બિયારણ જિલ્લામાં વેચાતું હોય એની પૂરેપૂરી એની અંદર બે જ નંબર નાખેલા હોય અને દરેક દરેક જ્યારે ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર પાસે જાય અને રજૂઆત કરી તો આ ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરના લાખ લાખ રૂપિયા પગાર હોય છે, એની જવાબદારી કેટલી હોય છે?
બધી બાજુ જોતા જજો.
તો એને જવું પડે. કૃષિ પ્રધાનને કહીએ આપણે કે બિયારણની શોર્ટેજ થાય અને દરેક જિલ્લાની અંદર જે પેસ્ટિસાઇડ એસોસિએશન હોય છે ને એથી અધિકારીને ફાયદો થાય છે અને એસોસિએશનના પૈસા ઉઘરાવીને આપી દે તો અધિકારી બહાર નીકળતા નથી અને મારે ખેડૂત ટીપાય છે. તો ખેડૂતોની મારી પાસે ઘણી ફરિયાદ આવે છે જિલ્લામાં.
ઇન્દુભાઈ, અત્યારે બોટાદમાં બિયારણની સ્થિતિ શું છે?
બિયારણ એટલે જે બિયારણ જરૂરિયાત છે ખેડૂતોને જે ડિમાન્ડ ઊભી થઈ એ બિયારણ મળતું નથી.
હા, એમના દ્વારા એક મેલ આવેલો છે કે સરકારશ્રી તરફથી 864 રૂપિયા બિયારણના ભાવ નક્કી કરેલ છે અને અમુક વેરાયટીની અંદર કાળા બજાર થાય છે એવી એમની ફરિયાદ છે. પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે.